હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો બધા જય માતાજી. તો આજ બધા જો અમે લગ્નમાં જઈએ છીએ, તૈયાર થઈ ગયા છે બધા. અને જો આ આવી હોત ગઈ જો લે, એ હું છું એ આપણે જો આ છકરિયા માટે પાણી ને રોટલી ને એવું બધું મેકેલું છે.
હાલો જલ્દી, બધા વાટે ઊભા છે.
હાલો તો આપણે ફટાફટ ભાગીએ. મમ્મી તો સાઈ દેવા આવ્યા.
હાલો અમે એમ જાય હો.
હાલો તો આપણે ઘાયે ઘા જઈએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ફેમિલી, અમે ભોગી ગયા છીએ પાંચપીપળા મામાના ઘરે લગ્નમાં અને હવે જઈએ છીએ આપણે જમણવાર છે ને એ બાજુ. તો અત્યારે તો ઓલા લોકોના ડીજે છે અહીંયા ઉતારીને આવ્યા છીએ અને જયેશ ને મનસુખ બે છે અને વૈભવ છે. કા વૈભવ? તો જમવા જવું છે કે ડિસ્કો કરવા જવું? જમવા જવું. હાલો તો આપણે પેલા જમી લઈએ. ફેમિલી, આપણે જમવા વહી આવ્યા છીએ. શાક છે, આપણે લાડવાનું એવું હતું પણ આપણે લીધી નહીં. જો આપણે લાડવા બટકા બધું છે. આપણે છે ને શરદી થઈ ગઈ એટલે ભજીયા છે, ભૂંગળા બટેટા, રોટલી, શાક ને બધું છે. તમે વૈયા છે જા બધા
હું કઈ દી ધ્યાન રાખજો, પ્લાસ્ટિક વાપરે છે એમ કરીને બેન્ડ કરી નાખી ચેનલ.
સોડા પીવા આવ્યા એ બધા. જઈએ છે વધશે કે ગ્લાસ બહુ પ્લાસ્ટિક બગાડવાનું નહીં, બરોબર ને? એલા એલા શરમાય છે અમારે થોડાક એકચ્યુઅલીમાં. બધા સોડા પીને વહી આવવાના. આ બધા રોજે જમ જમ કરે. હાલો ને, હવે કેટલું ખાવું છે? મામેરા માટે તમે અમે ત્યાં કાંઈ આવ્યા ન તો એ બધું ઉતારવાનું હતું, કહેવાય નહીં. હા, ઊભા થાવ ને હવે. આ બેને ખાઈ લીધું ને આ બે ખાય છે, જે વાટે છે.
એક સાસ હોય તો ગોતી આવો ને સાસ.
સાસ વગર ન મજા આવે કા? તારે શું છે હવે? ભૂંગળા ને બટેટા. હા, હાલો હાલો, વાટે થઈ અમે ફેમિલી નીકળી ગયા છીએ લગ્નમાંથી. જો બધા ગાડી ઉપર ચડી ગયા. મનસુખની વાટે છીએ અને જયેશની જો.
હવે કેટલા, 3 વાગ્યા છે તો?
કેટલી વાર છે હવે?
હવે ગાડી હાલે એટલી વાર.
જયેશે તો માવો ખાધો, તમે બોલો.
હવે આવે પછી વાર, કૈલાસ બેન આવે એટલી વાત છે.
એવું છે.
હે જયેશ, કેટલા વાગ્યા છે એમ કહું?
અત્યારે વાગ્યા તો મને નથી ખબર કેટલા વાગ્યા છે.
3 વાગ્યા છે.
હા, 3 તો વાગી ગયા છે મીડિયો ઓછામાં ઓછા. તો ધીમે ધીમે નીકળીએ છીએ. અને આપણે જો જયેશના છે ને, જયેશ છે ને એના બેનના ઘરે જવાનું છે હારોદર.
તો કૈલાસ
ત્યાં કંઈક વાડી બાડી છે ને એવું કંઈક દેખાડશું કા. મનસુખની આવી ગયા જો, મનસુખની આવ્યા છે અહીંયા. હાલો તો આમ સીધે સીધા જવાનું છે. હાલો એ ત્રાપસ ગોળા ખાવા જવા બોલો. હાલો તો હવે બધા ભાગ્યા છે ધીમે ધીમે, આપણે આગળ જઈએ. આપણે જો જયેશના બેનના ઘરે આવ્યા તો એમ કહે છે કે આમાં નાવું છે. એ કે છે સારું નાવાનું પણ લીલ છે. એ કે એક દી સાફ કરશે ને પછી આવશું નાવા, ત્યારે આપણે સ્પેશિયલ બ્લોગ ઉતારશે. સ્વિમિંગ પુલ જેવું જ છે જો કા. મારે થોડું એટલું એટલું છે ઊંડું, એમ કહેતા હતા એટલું એટલું ઊંડું છે બહુ.
કેમ કહું તો ઊંડું છે. હું કઈ તો બુડી જ જાવ, એનાથી તો ઊંડું છે કેટલું જો ખાડો છે સીધો.
તો તું તો બુડી જ જા ને. એ જો મોટર દેખાય ને
તમે પાછા આગળ આવે લપટી સીધા અંદર વહી જાઓ.
અહીંયા મોટર દેખાય, એટલું ઊંડું છે.
મારો છે આમાં ધૂપકો,
મોબાઈલમાં સરખું નહીં બતાય.
ધૂપકો મારો આમાં.
એ આ ચોખ્ખું થાય ને પછી ધૂપકા જ મારવાના છે.
હાલો તો કૈલાસ
ત્યાં શું જાય હે જયેશ?
ખરું.
આ બધું તમારે બેનનું જ તે આ તે
આ શું છે જયેશ, શું ફૂલેવા?
એમ.
આવજો કીશું આખો પટ્ટો એનો
જયેશ, વાડી મજા આવે.
હા, વાડીમાં આમ મજા આવે, આપણે છે નહીં ને એટલે. બાકી એમાં કામ કરવું ને એટલે ભીં પડી જાય. હા
હા, સમજા નાનો નાનો છે ને આ બધો જયેશ ફૂલેવાર છે. અને અહીંયા જો બધા હરગવો તોડવા ગયા છે, ત્યાં આપણે જવાનું છે.
બરાબર.
હાલો.
કે હાલો જઈએ.
હા સમજો.
તો આવડે આ શું છે ફુલેવર? મસ્ત ફુલેવર છે કા. આવલા બધા રે
ના ના ના.
નાના નાના થઈ ગયા. આ બધા સરકારી નોકરીવાળા હોય ને બધા શું થાય ખબર?
હમ
તો આવી વાડી હોય તો કેવું સારું સૈયા પછી વાડીએ સૈયા બેહવાની મજા આવે. આમ વાતાવરણ એવું હોય ને એટલે. બાકી અંદર કામ કરવું ને એટલે ભીં પડી જાય ભાઈ, બરોબર ને?
હમ
આપણું કામ નહીં તો જે ખેડૂત હોય ને,
હમ તગારું ને દાંતરડું ને બધું પીડ્યું અહીંયા.
હા એમ એક ખેડૂતને ખબર હોય કે વાડીમાં કેમ કામ થાય.
નાના નાના ફૂલે. તમે આમ જો ક્યાં હાલો આમ જો.
એ તો વયસમાં હાલું છું, વયસમાં ઓલું હોય કે નહીં ખાલી.
હમ
અમે પેલા ભાગ રાખતા, અમને ખબર છે કેવું થાય.
તો પછી
કોબી કરતા, ડુંગળી કરતા, રાતે પાણી વાળવા જતા, આખી આખી રાત પાણી વાળતા, કેમ થાય ખબર પડે.
જ્યાં અહીંયા બધા કામ કરે છે.
એકલા એકલા પાણી વાળવું પડે રાતે બેટરી લઈ.
પાછા અહીંયા બાજુમાં ડુંગરા કાજે મસ્ત છે.
હા, અહીંયા સિંહ બી આવે આવ્યા હોય તો
આવતા જ હોય, ધ્યાન રાખવું પડે.
ઘરે ફરી જયેશની વાત કરતો ક્યાં આવ્યા આવ્યા એમ.
હા, આવતા તો હોય, ધ્યાન રાખવું પડે. આવતા તો.
એટલે તો આમાં શોર્ટ એવું મેં કીધું.
ઝટકા.
અત્યારે તો બંધ હોય જો, અત્યારે બંધ હોય.
ઝટકા હશે.
ઝટકા શોટ એટલે માણસ મરે નહીં. આ મૈડો ને એટલે આપણને ફગાઈ દે, પાડી દે હેઠા. ઝટકા શોટ કહેવાય.
અહીંયા પાછો મોટો જ ફુલેવર જો, એમ પણ નાનો છે, એમ પણ મોટો છે. આ બધા અહીંયા જો.
આ પેલા સોંપાયો ને ઓલા પછી સોંપાયો એવું કઈ હશે.
જયેશ અહીં ઊભા રહી ગયા જો, પણ બે જયેશ થઈ ગયા, એક આ જયેશ, એક ઓલા જયેશ, એક આ જયેશ, એક આ જયેશ.
છોટે મિયા બડે મિયા પિક્ચર આવે છે. આ ખાલા ખાલામાં પગ દે.
તો આપણે હાલ્યા જઈએ, આવી રીતે હાલવાનું જો, પડી ગયા હોય તો ધીમે ધીમે ધીમે.
આમ જાય સયા છે.
આ શું છે?
સૈના છે, સૈના.
અહીંયા સીણા છે. ક્યાં આવી?
ખાલા ખાલામાં પગ દે.
જો.
આ લહણ છે.
આ સીણા છે, આ લસણ છે.
આ લસણ એમ તો ખબર પડે, હવે ભાગ રાખતા ત્યારે બધું કરતા.
બહુ સારું હો. મને નથી ખબર પડતી. જય, મારે શેણો ખાવો, પકડો હાલો.
હા, જો અહીંયા રહ્યો. વાહ, તોડી લીધો પણ.
પણ ખાલી છે, છે ઝીણા ઝીણા જો, ત્રણ છે.
ઝીણા ઝીણા આવે છે એમાં. હજી આ નાના છે, જે મોટા થાય.
છે કેવા મસ્ત.
તો આ જયેશની શું હરખું આંબે જો.
જયેશ, આ ડુંગળી છે.
આવડે આ ડુંગળી, હા, આ બધી ડુંગળી. આ હરખો તો જો કેટલા છે. એલા લે લે.
ઉપર રાખો કે જો કેટલો હરગો.
હા, હરગો એટલે હરગો.
જયેશ હરખો.
આ જો ઘડીક આયા ઢગલો કરી નાખ્યો હરગો તોડે. હજી તો આ લાવે છે બધા જો.
એ તો
ના ના, ફાયદો નથી, નમી ગયેલો.
એક નંબર.
આનેથી ડાયાબિટીસ ખાવ હોય છે.
હરગો બહુ સારો. આનો ઉકાળો બાફીને આ ઉકાળો કરીને તો
ઢગલો કરો અહીંયા. આમ જોવો તો.
એ હવે ન તોડતા.
આમ જોવો તો ખરા, શીંગું કેટલી જાડી છે.
આમ સોનલ બેન આગળ જાઓ.
આ શીંગો તમારી જેવી જ છે પણ જાડી જાડી. તો
હાલો હરગો ઉતારવા.
ઉતારી લ્યો, ઉતારી લ્યો. પણ આ હો?
એક હરગો મોકલાવું વાલા.
આ આપ જો તો હરગો તોડે તોડે ખાલી કરી નાખ્યો હરગો. અમે કે શીંગ નથી બતાવતી, બોલો.
હજી કાચો છે.
આ જો આ થોડાક સેરા મોટા છે.
મોટા છે પણ મને નથી દેખાતા.
હજી આ નો આવે છે, મોટા હોય ને ત્યારે આવે, વાર છે હજી.
હાથ ભીનો થઈ જાય આમ કરું જોઈએ જો.
દવા ને એવું છાંટ્યું હોય કે ને અને ઝાકળ એવું હોય કદાચ. હા છે ને 12 માસ્યો ગુંદો છે, એટલા બારે માસ ગુંદા આવે. ઝુરિયા ગુંદા ઝુરિયા. આ ગુંદા કહેવાય.
એ ગુંદા કહેવાય, તમે તો કોઈ જોઈએ નહીં હોય.
ગુંદા કહેવાય. નહીં હો, અમે નથી જોયા કોઈ દી.
નહીં ને?
ગુંદા નથી જોયા.
શું છે?
રીંગણા રીંગણા.
હા, રીંગણા છે જો આ.
રીંગણા અહીંયા જો ને મોટા મોટા ગુલાબી.
હા હા, ગુલાબી ગુલાબી રીંગણા આમાં દેખાય નહીં પણ તડક્યાના.
હા, જમરૂ. અરે વાહ, જમરૂ.
લે, આ નાનું આમ તો જમરૂખડું.
એ ફોટો પાડો.
હે જયેશ, આમ જો આ જમરૂખ કહેવાય, તમે કોઈ જોઈએ નહીં હોય.
હા, એટલે જ મેં પછી લીધું હાથમાં.
હવે નીકળવું છે. આ જો ગલુડિયા રમવા માંડ્યા જો.
પણ આ નથી રહેતું, ભાગે છે એવું મસ્ત છે જો.
મારી પાસે તો રહ્યું છે જો હાલ.
છે ને મસ્ત. આપણા ઘરે આવું જ કૂતરું હતું મોટું, ખબર?
હા,
આવું જ તે. બહુ મોટું.
શેન સારું લઈ લેવું છે પાળવા.
ના ના,
ચાર આખું વાળું છે જો, બે ભૂરી ઈ આખ્યું ચાર કહેવાય.
ક્યાં સારે? હા,
હા, એ ટપકા બે ચાર આખ્યું કહેવાય. મનસુખની વાત સાચી, ચાર આખ્યું કહેવાય.
હાલો બેહાડ લે ગાડીમાં. એ જો ભાઈ, સમજો જો ઠેકડો મારશે, ઉતરી કે છે ને જો.
હા, એ જે રાતે નાનું છે એટલે ન મારી શકે, નાનું છે એટલે ન મારી શકે.
નહીં નહીં નહીં, ઉતરી જાય જો.
હા, પકડી રાખ્યો. હાલો, સપોર્ટ આપો થોડોક. મેં ફેમિલી જો અમે નીકળી ગયા છીએ અહીંથી, ધીમે ધીમે નીકળીએ. અને આ જો હું તું આયા વીણે છો, બોર વીણે છો?
હા, બોર તો
હાલો તો હાલો હવે. હા, બોરડી છે ને આવડી એટલે.
એક હું ખાઈ ગયો અડધો.
હાલો તો હવે ધીમે ધીમે જઈએ છીએ ભંડારિયા, તો ભંડારિયા જઈને મળીએ. તો ફેમિલી જો ફાઇનલી ઘરે પૂગી ગયા છે. મમ્મી રોટલી કરે કમી,
રોટલી કરવા ઋષિને જવાનું છે ને નાઇટમાં.
ઋષિને નાઇટમાં જવાનું છે એટલે મમ્મી રોટલી કરવા મળ્યા છે.
હા, રોટલી જવાનું હોય ને.
5:30 થઈ ગયા છે.
હા,
અને આજે હિરલને એ આવે છે, તો હિરલને આવે ને એટલે હું તમને બતાવી. તો ફેમિલી હિરલ તો આવવાની છે બહુ મોડી, કેમ કે એ 5 વાગે તો દામનગરથી ટ્રેનમાં બેઠી, એટલે અહીંયા લગભગ 9 9:30 થઈ જશે, અંધારું થઈ જશે. તો જો આ લોકોને ભૂખ લાગી, તો જો નાસ્તો મગાવ્યો, સોકડી છે ને પોપડી છે ને ગોપાલ.
અડધું ખાઈ ગયા અમે,
હા, અડધું તો ખાઈ ગયા. આમ જો તો ડાળિયા અને શીંગ.
થોડુંક જ રહ્યું. તમે મેં લાવ્યા ત્યારે આવ્યો હતો.
હા, મમ્મીની બે ખાઈ છે કે કામી.
તો હા.
તો જો કેટલા વાગી ગયા આપણે? 7 વાગવા આવ્યા છે, હાથમાં 10-15 બાકી છે. તો ફેમિલી આપણે બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.